જેતરમાં કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા અમેરિકાથી ભારતમાં આયાત થતા કપાસના પાક પરની આયાત ડ્યુટી શૂન્ય કરી નાખવામાં આવી છે જેના લીધે ભારતના બજારોમાં અમેરિકાનું કપાસ ભારતીય ખેડૂતો દ્વારા પકવવામાં આવતા કપાસની સરખામણીમાં સસ્તું ઉપલબ્ધ થવાની ભીતિ સેવાઈ રહી છે બે હજાર ચૌદ પહેલા એક મણ કપાસના ભાવ પંદરસો રૂપિયા હતા ત્યારબાદ ભાજપના સરકારમાં આટલો ભાવ ક્યારેય જોવા મળ્યો નથી સીઝનમાં પ્રતિમળ ભાવ તેરસો અને બિન સીઝનમાં પ્રતિમળ ભાવ અગિયારસો રૂપિયા સુધીનો ગડગડે છે ત્યારે જો ખરેખર અમેરિકાનું આયાત કર વગરનું કપાસ ભારતમાં આવશે તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવા તો દૂર ઉપજના પૈસા નીકળવા પણ રાતા પાણીએ રોવાનો વારો આવશે તેમ છે ત્યારે આ સમગ્ર મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અનુલક્ષીને જિલ્લા કલેકટરશ્રીને આવેદનપત્ર આપી આ અમેરિકાના કપાસ પર કર લાદવા અને ગુજરાત અને પાટણના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે રજૂઆત કરવામાં આવી હતી પાટણ જિલ્લા કલેકટર કચેરીએ કિસાનના હિત માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે આ અમેરિકાએ જે કરેલો કપાસ ભારતમાં ખરીદ પછી એને જે વેરો નાબૂદ કરવામાં આવે છે એના અનુસંધાનમાં આપવામાં આવ્યું છે ગુજરાત અને ભારતમાં કપાસનું ખૂબ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે શક્ય હોય તો જરૂરિયાત કરતાં પણ વધારે થાય છે જ્યારે અમેરિકામાંથી જો આ કપાસ ખરીદવામાં આવે એમાં પણ વેરો નાબૂદ કરવામાં આવે તો આવનારા સમયમાં ભારતના અને ગુજરાતના ખેડૂતોનું એટલે કે જે કપાસનું ઉત્પાદન કરે છે એવા ખેડૂતોની શું હાલત થશે એ આ સરકારે ખરેખર વિચારવું જોઈએ ભારત અને રાજ્ય સરકારનો આ નિર્ણય ઘાતક છે ખેડૂતો માટે કેમ કે આવનારા સમયમાં આ કપાસનો ભાવ જે બે હજાર ચૌદમાં પંદરસોથી સોળસો જે ભાવ મળતો હતો એ આવનાર એટલે કે સપ્ટેમ્બર મહિના પછી જે નવું ઉત્પાદન થવાનું છે એમાં ખેડૂતોને ખૂબ જ ઊંચા પ્રમાણમાં ભાવ મળવાના છે એ ક્યારેય પણ ગુજરાતના અને ભારતના જે ખેડૂતો છે એમને એ ભાવ પોસાય તેવા નથી એક ધારણા પ્રમાણે અગિયારસોથી બારસો રૂપિયા કોઈપણ ખેડૂતના પોસાય નહીં તો આમ આદમી પાર્ટી પાટણ જિલ્લા અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રીને એવી વિનંતી કરી છે કે ભારત સરકારે જે નિર્ણયો કર્યા છે એ નિર્ણયો પરત ખેંચવામાં આવે એ કાયદો પણ પરત ખેંચવામાં આવે અનેક ખેડૂત હિતમાં વિચારણા કરવામાં આવે એ જ અમારી અભ્યર્થના છે અને સાથે સાથે સરકારની વિનંતી છે